Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. ચાલુ મોસમમાં સારો વરસાદ પડવાથી રાજ્યના બે મોટા ડેમ narmada અને ઉકાઈ તેમની સંપૂર્ણ સપાટી સુધી ભરાઈ ગયા છે. ગુજરાતમાં જળક્રાંતિ અને કૃષિ ક્રાંતિ માટે જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની જળ સપાટી તેની મહત્તમ 138.68 મીટર એટલે કે 455 ફૂટ પહોંચી છે. સરદાર સરોવર narmada ડેમ સંપૂર્ણ ભરાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે નર્મદાના વધામણા કરવામાં આવ્યા હતા. શ્રી પટેલે નર્મદાને ચુંદડી, શ્રીફળ અને દૂધનો અભિષેક કરીને આરતી પણ ઉતારી હતી. વધામણા બાદ narmada ડેમના 10 ગેટ ખોલવામાં આવ્યા હતા. આ સાથે નદીમાં 85,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તબક્કાવાર પાણી છોડાતા ભરૂચ, narmada અને વડોદરાના 42 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. હવે નર્મદાનું પાણી કચ્છ સુધી જવાનું હોવાથી આગામી દિવસોમાં ઉનાળો આકરો રહે તો પણ 2 વર્ષ સુધી ચાલે એટલી માત્રામાં પાણીનો સંગ્રહ થઈ ગયો છે. દરમિયાન સારા વરસાદને પગલે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ 345 ફૂટની સંપૂર્ણ સપાટી સુધી ભરાયો છે. હાલ ડેમમાં 8,919 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને હાઇડ્રો અને કેનાલ મારફતે 8,919 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. ડેમ સંપૂર્ણ ભરાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં હર્ષની લાગણી વ્યાપી છે. ડેમ સંપૂર્ણ ભરાતા tapi, સુરત, નવસારી અને વલસાડ સહિત જિલ્લાના લોકોને ખેતી માટે આગામી એક વર્ષથી વધુ સમય ચાલે તેટલો પર્યાપ્ત પાણીનો જથ્થો ઉપલબ્ધ થયો છે. 3 ઓક્ટોબરથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે રાજ્યના પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી તેમજ બહુચરાજી સહિત માતાજીના અન્ય 7 દેવસ્થાનો ખાતે ભવ્ય ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. સાંસ્કૃતિક મંત્રી મુળુભાઈ બેરાના નેતૃત્વમાં યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા અંબાજી ખાતે 3થી 11 ઓક્ટોબર દરમિયાન, મહેસાણાના બહુચરાજી શક્તિપીઠ ખાતે 3થી 12 ઓક્ટોબર દરમિયાન નવરાત્રીનું ભવ્ય આયોજન કરાશે. આ ઉપરાંત નવરાત્રીના 9 દિવસોમાં માતાજીના અન્ય 7 દેવસ્થાન ખાતે પણ એક દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ તમામ કાર્યક્રમોમાં રાજ્યના ખ્યાતનામ કલાકારો પરફોર્મન્સ કરશે. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર mansukhmandviya આવતીકાલે પોરબંદરના પ્રવાસે છે. ગાંધી જયંતિ પ્રસંગે તેઓ સવારે 6 વાગે સ્વચ્છતા અભિયાન અંતર્ગત દરિયા કિનારે સફાઈ કાર્યક્રમમાં જોડાશે. સવારે 8 વાગે તેઓ કીર્તિ મંદિર ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરશે તેમજ પ્રાર્થના સભામાં ભાગ લેશે. ત્યારબાદ તેઓ સુદામા ચોક ખાતે સવારે 9 વાગે શ્રમદાન કાર્યક્રમમાં ભાગ લઈ સ્વચ્છતા અભિયાનમાં ફાળો આપશે. 9:30 કલાકે તેઓ બિરલા હોલ ખાતે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં હાજરી આપશે.
થાનગઢ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આજે સરોડી પ્રાથમિક શાળા, સરોડી, થાનગઢ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં સરોડી, રામપરા, લાખામાચી, દેવળિયા, આણંદપુરા, દેવપરા, હિરાણા, રૂપાવટી એમ 8 ગામના નાગરિકો લાભ મેળવી શકશે. ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોને વિનામૂલ્યે ઓનલાઇન નોંધણી 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી કરી શકશે. રાજકોટ જિલ્લાના ખેતીવાડી અધિકારીના યાદીમાં જણાવાયું છે કે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરવાની રહેશે. સરકારે વર્ષ 2024-25 માટે મગફળી માટે રૂપિયા 1356 પ્રતિમણ, મગ માટે 1736 પ્રતિમણ, અડદ માટે 1480 પ્રતિમણ અને સોયાબીન માટે 978 રૂપિયા પ્રતિમણ ટેકાના ભાવ જાહેર કર્યા છે. બોટાદના કુંદડી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના કાવતરામાં રાણપુર તાલુકાના અડવ ગામના બે શખ્સોને બોટાદ જિલ્લા પોલીસે ઝડપી પાડ્યા છે. 25 નવેમ્બરના રોજ રેલવે ટ્રેક વચ્ચે જૂનો રેલવેનો પાટો મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર આરોપી ઝડપાયા છે. આર્થિક દેવું થઈ જવાના કારણે ટ્રેનને ઉથલાવી ટ્રેનના ડબ્બામાંથી પેસેન્જર નીચે પડે પછી તેને લૂંટવાના ઈરાદે સમગ્ર પ્લાન ઘડ્યો હોવાનું બોટાદ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. અમદાવાદ ડિવિઝનથી ચાલતી અને પસાર થતી ત્રણ ટ્રેનો આંશિક પરિવર્તિત કરાયેલા રૂટ પર દોડશે. ઉત્તર રેલવેના ફિરોઝપુર ડિવિઝનના જલંધર કેન્ટ સ્ટેશન પર વિકાસ કામ માટે ટ્રાફિક અને ઓએચઈ બ્લોકને કારણે ગાંધીધામથી શ્રી વૈષ્ણોદેવી કટરા, જામનગર શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને હાપા શ્રી માતાદેવી વૈષ્ણવ કટરા એક્સપ્રેસ ટ્રેનો આંશિક રીતે પરિવર્તિત કરવામાં આવશે. 5 ઓક્ટોબરથી ગાંધીધામ શ્રી માતા વૈષ્ણોદેવી કટરા એક્સપ્રેસ પરિવર્તિત માર્ગ વાયા લુધિયાણા, ફિલ્લોર, નકોદર, લોહિયા ખાસ, કપૂરથલા, જલંધર સિટીના રસ્તે ચાલશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.